મિત્રો, હવે આગળ વધીએ તો આપણે સાંજ સમાચાર પાસે પહોંચી ગયા છીએ અને સાંજ સમાચારથી આપણે આગળ ચાલીએ રેસકોર્સ તરફ. તો મેઘ સવારીની સાથે સાથે અમારી વરસાદની સફર પણ મારી અને જૈમીનની ચાલુ છે. અહીંયા પાણી ભરાવાનું તમને પણ ખ્યાલ છે કે વરસાદમાં રેસકોર્સની આજુબાજુ થોડું ઘણું પાણી ભરાય છે રોડના બેલેન્સિંગના હિસાબે. પણ ખરેખર આ મજાની વરસાદની મજા જ માણવાની કંઈક અલગ જ અનુભવ છે. એ જો સ્વાદ ચખે તો જાને, ऐसे વરસાદ કા મજા તો જબ આનંદ લે તો જાને, એસા હોના ચાહીએ. તો આવું જ એક સરસ મજાનું રેસકોર્સ આવી ગયા છીએ અમે. આ.